nadiad શહેરમાં ગઈકાલે મહાનગરપાલિકાની મોટા પાયે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ રોડ અને રસ્તાઓ બંધ કરવા અંગે પૂર્વ જાહેરનામું બહાર ન પાડવામાં આવતા નાગરિકોને ટ્રાફિકની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડ્યો. ડિમોલિશન કામગીરી વિકાસ અને શહેરના અવરોધ દૂર કરવા માટે જરૂરી હતી, પરંતુ જાહેરાતની ભૂલના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી અને રસ્તાઓ પર ટ્રાફિક જામ થયો. મહાનગરપાલિકા દ્વારા બેદરકારી સામે સવાલ ઉઠ્યા છે અને લોકો દ્વારા જરૂરી પૂર્વ જાગૃતિ અને જાહેરનામું આપવાનું આહવાન કરવામાં આવ્યું છે.
પાલિકા દ્વારા જે ગઈકાલે મહા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, તેના ભાગરૂપે જે રોડ રસ્તાનું જાહેરનામું પાડ્યું જ નથી, તેના કારણે તમે દ્રશ્યમાં જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક થઈ રહ્યો છે. બસમાંથી આવતી અને જતી બસોના કારણે પણ જે મોટા પ્રમાણે રિક્ષાઓ, ટુ વ્હીલરો, ગાડીઓ, ફોર વ્હીલરોના પણ ખૂબ જ મોટા પ્રમાણે લાંબી કતારો જોઈ શકો છો. પગદંડીમાં પણ તમે જોઈ શકો છો જે ચાલવાનો રસ્તો છે તેમાં પણ ટ્રાફિક છે. સીએસ ગરનાળું છે તેમાંથી ખૂબ જ મોટો પ્રમાણમાં ઢળ છે, એમાંથી આવતા જતા ટ્રેક્ટર સહિત મોટા વ્હીકલોને પણ આવવા જવાની તકલીફો પડી રહી છે. અને એક બાજુ જે મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરને કહી શકાય ગંભીર બેદરકારી કે જે બ્લોકોની પણ વન વે છે તો પણ કામગીરી ચાલુ રાખી છે અને જે આ જાહેરનામું બહાર નહીં પાડ્યું તેના કારણે ખૂબ જ લાંબી કતારો અને કતારો તમે જોઈ શકો છો દ્રશ્યમાં ખૂબ જ મોટા પ્રમાણે જે ટ્રાફિક સર્જાયો છે. વન વેમાં બંને બાજુ રસ્તો ખોલી દેવામાં આવ્યો છે, એક બાજુ જાહેરનામું નથી પાડ્યું ને એક બાજુ જે તંત્રની ખૂબ જ મોટી બેદરકારી કહી શકાય કે એક બાજુ કોન્ટ્રાક્ટરે પણ બ્લોકોની કામગીરી ચાલુ રાખી છે. વન વેના રસ્તામાં પણ કહી શકાય કે આ જે તંત્રની જે જાહેરનામું બહાર નથી પાડ્યું તેના રીતે આ ગંભીર મોટી બેદરકારી કહી શકાય. પ્રતિક ભટ્ટ, બી ઇન્ડિયા સાથે nadiad, Kheda.